નમસ્કાર મિત્રો, all in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભારતમાં હજારો વર્ષોથી યોગ કરવામાં આવે છે. હવે ફક્ત ભારત જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોમાં યોગ પ્રચલિત થયો છે. સમગ્ર વિશ્વના લોકો યોગના ફાયદા સમજવા લાગ્યા છે અને તેને પોતાના દૈનિક વ્યવહારમાં સામેલ કરતા થયા છે. તો ચાલો જાણીએ યોગ કરવાથી કેટલા ફાયદા થાય છે. મિત્રો, પહેલું છે સ્ટ્રેન્થ, બેલેન્સ અને ફ્લેક્સિબિલિટી સુધારે છે. યોગ કરવાના મુખ્ય ફાયદાઓમાંથી એક બાબત છે ફ્લેક્સિબિલિટી. અંગૂઠાને સ્પર્શ કરવો મુશ્કેલ છે, પરંતુ તેમ છતાં તમે ચક્રાસન કરવાનું વિચારી શકો છો. આ નિયમિત રીતે કરવાથી તમને લાગશે કે તમારા સ્નાયુઓની ફ્લેક્સિબિલિટી હવે સારી થઈ રહી છે. આ કારણે તમે અશક્ય લાગતા આસનો પણ સરળતાથી કરી શકશો. બીજું છે સંધિવાના લક્ષણો ઘટાડે છે. મિત્રો, નિયમિત યોગાભ્યાસ વિવિધ પ્રકારની સંધિવાની સમસ્યાઓમાં મદદ કરી શકે છે, જેમ કે સાંધાનો દુખાવો ઓછો કરવો, સાંધાઓની ફ્લેક્સિબિલિટી અને કાર્યમાં વધારો કરવો અને તણાવ ઓછો કરવો. યોગ એવા લોકોમાં લોકપ્રિય છે જેમને પગની સમસ્યા હોય છે. ત્રીજું છે તમને આરામ આપે છે અને સારી ઊંઘમાં મદદ કરે છે. મિત્રો, યોગ નર્વસ સિસ્ટમનું સંતુલન જાળવવામાં મદદ કરે છે તેમજ સારી ઊંઘ લેવામાં પણ મદદ કરે છે. તે તમને વર્તમાન ક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. ચોથું છે તણાવ ઓછો કરવામાં મદદ કરે છે. ઘણા લોકો તેમની ફ્લેક્સિબિલિટી વધારવા માટે યોગ શરૂ કરે છે, પરંતુ તે તમારું ધ્યાન પણ વધારે છે. તે તમને શારીરિક અને માનસિક રીતે આરામ કરવામાં મદદ કરે છે, જેનાથી તણાવ ઓછો થાય છે. પાંચમું છે જીવનની ગુણવત્તા સુધારે છે. યોગ ધ્યાન અને શ્વાસને જોડે છે, જે માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય બંને માટે ફાયદાકારક છે. યોગાભ્યાસ શારીરિક જાગૃતિમાં સુધારો કરે છે, જૂના તણાવને ઘટાડે છે અને મનને શાંત કરે છે, ધ્યાન અને એકાગ્રતામાં સુધારો કરે છે. છઠ્ઠું છે કાર્ડિયોવેસ્ક્યુલર કાર્યપ્રણાલીને સુધારવામાં મદદ કરે છે. યોગથી રક્ત પરિભ્રમણ અને રક્ત પ્રવાહ પણ વધે છે, જે હૃદય માટે સારું છે. તે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ તેમજ હૃદયના ધબકારા ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. સાતમું છે એકાગ્રતા સુધારવામાં મદદ કરે છે. મિત્રો, નિયમિત યોગાભ્યાસથી સંકલન, યાદશક્તિ અને આઈક્યુ લેવલ વધારવામાં મદદ કરે છે. આ ઉપરાંત એકાગ્રતા પણ વધે છે. આઠમું છે સારી મુદ્રા અને શારીરિક જાગૃતિને પ્રોત્સાહન આપે છે. મિત્રો, ડેસ્ક પર લાંબો સમય બેસી રહેવાથી તમારી કરોડરજ્જુને ઈજા થઈ શકે છે અને તમને થાક લાગી શકે છે. યોગના કેટલાક આસનો કરવાથી ગરદન અને પીઠની નીચેની સમસ્યાઓથી બચવા સાથે તમારી મુદ્રામાં સુધારો કરવામાં મદદ કરી શકે છે.
નવમું છે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. મિત્રો, યોગની પ્રેક્ટિસ લસિકા તંત્રને ચેપ સામે લડવામાં, જીવલેણ કોષોનો નાશ કરવામાં અને સેલ્યુલર પ્રવૃત્તિમાંથી હાનિકારક કચરો દૂર કરવામાં મદદ કરે છે, જેથી વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. દસમું છે બ્લડ શુગર ઘટાડવામાં મદદ કરે છે. તે ન માત્ર લોહીમાં શર્કરાના સ્તરને ઓછું કરે છે, પરંતુ તે સારા કોલેસ્ટ્રોલને વધારવા, ખરાબ કોલેસ્ટ્રોલને પણ ઘટાડે છે. યોગ તમને વજન ઘટાડવામાં મદદ કરે છે અને તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતામાં સુધારો કરે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.